કતવારા પોલીસે અમદાવાદ ઇન્દોર હાઇવે પર કતવારા નજીક પેટ્રોલિંગ દરમિયાન એક ફોર વ્હીલર ગાડીમાંથી આઠ લાખ ઉપરાંતની કિંમતના અફીણના જીંડવા પોશ ડોડા ઝડપી પાડ્યા છે. મધ્યપ્રદેશ તરફથી દાહોદ આવતી જી જે શૂન્ય આઠ સી કે પાંચ પાંચ સાત નવ નંબરની ડસ્ટર ગાડીને વાહન ચેકિંગમાં ઉભેલા કતવારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ઉમેશ ગાવિત સહિત પોલીસ સ્ટાફના માણસોએ અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાડી ચાલક ગાડી લઈને ભાગવા જતા પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી અવંતિકા હોટલ પાસેથી ગાડી ઝડપી પાડી હતી. ત્યારબાદ પોલીસે ગાડીમાં તલાશી લેતા ગાડીમાંથી આઠ લાખ સુડતાલીસ હજાર ત્રણસો પચાસ રૂપિયાની કિંમતનો બસો બ્યાસી કિલો ઉપરાંતનો અફીણના જીંડવા પોશ ડોડાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વાહન સહિત કુલ રૂપિયા દસ લાખ સત્તાણું હજાર આઠસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી રાજસ્થાનના બાડમેર જિલ્લાના સંતોષગીરી મેઘાગીરી ગોસ્વામીને ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ કેસમાં આરોપી અફીણના જીંડવાનો જથ્થો ક્યાંથી લાવ્યો અને ક્યાં લઈ જવાનો હતો તે સહિતની વિગતો મેળવવા પોલીસે તપાસ હાથ ધરી છે.
અ, દાહોદ જિલ્લાના કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે મધ્યપ્રદેશને લાગીને એની ચેકપોસ્ટ આવેલી છે, બોર્ડર ચેકપોસ્ટ, એ ચેકપોસ્ટ પર ડીવાયએસપી જગદીશ ભંડારીના માર્ગદર્શન હેઠળ પીઆઈ ગાવિત અને એમના પીએસઆઈ અને તમામ ટીમો રેગ્યુલર વાહન ચેકિંગ કરતા હોય. એ દરમિયાન એક ફોર વ્હીલર ગાડી શંકાસ્પદ જણાઈ આવતા એને ઊભું રાખવાનું કહેતા તે ઊભી રહેલ નહીં ને ભાગી ગયેલ. પોલીસે તેનો પીછો કરી અને ગાડી પકડી પાડેલ અને એક આરોપી પકડી પાડેલ, જેનું નામ સંતોષગીરી મેઘાગીરી છે, જે જિલ્લા બાડમેરનો વતની છે. તેની પૂછપરછમાં એણે જણાવ્યું કે તે આ પોસ્ટ ડોડા, મેં જેમ અગાઉ જણાવ્યું એમ, મંદસોર અને એ વિસ્તારમાંથી ભરેલા હતા અને આ પોસ્ટ ડોડા રાજસ્થાનના બાડમેરમાં પરત લઈને જતો હતો, એ દરમિયાન પકડાઈ ગયો છે. આ ગુનામાં કુલ દસ લાખ સત્તાણું હજાર આઠસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ પકડવામાં દાહોદ જિલ્લા પોલીસને સફળતા મળેલી છે.
સર, આ આરોપી કઈ રીતે કોમ્યુનિકેશનમાં રહેતો હતો?
આ આરોપી પોલીસને ટાવર કે સીડીઆર કોમ્યુનિકેશનમાં ન પકડાય એના માટે થઈ અને આ આરોપીઓ ડોંગલનો ઉપયોગ કરતા હતા અને પોતાના મોબાઈલને ડોંગલ સાથે કનેક્ટ કરી અને કમ્યુનિકેશન કરતા હતા. જે આરોપીના ફોન પકડાયો છે એના ઉપરથી આ માહિતી પ્રાપ્ત થાય છે.
સર, આ નશીલો પદાર્થ પણ ગુજરાત લઈ જવાતો હતો કે અન્ય કોઈ રાજ્યમાં ઘુસેડાતો હતો?
ના, મેં જેમ જણાવ્યું તેમ રાજસ્થાનના બાડમેરથી આ ખાલી ગાડી આવી હતી અને મધ્યપ્રદેશના મંદસોરથી આ ગાડી ભરી અને ફરી પાછી બાડમેર જિલ્લાના સાડિયાર ગામે આ લોકો લઈ જતા હતા, પરંતુ એમણે રૂટ ગુજરાતનો લીધો અને દાહોદ જિલ્લામાં પ્રવેશતા જ આ લોકો પકડાઈ ગયા છે.